જય જિનેન્દ્ર. ભારતના હોય કે દુનિયાના, જૈનો આંદોલનકારી જીવો નથી. જૈનો હંમેશા સપોર્ટ સિસ્ટમમાં સપોર્ટ કરવાવાળા છે અને આપણે જોઈ રહ્યા છીએ આપણા આદરણીય વડાપ્રધાન શ્રી છેલ્લા લગાતાર બે હજાર ને એક બેથી બે હજાર ચોવીસ સળંગ રાજ્યની અને રાષ્ટ્રની સેવા કરી રહ્યા છે. એવા આદરણીય વડાપ્રધાનના માર્ગદર્શન હેઠળ આજે ભારતનો સમુચિત વિકાસ થઈ રહ્યો છે. ત્રીજી ટર્મ માટે બહુ મોટી, એટલે અબકી બાર ચારસો પારની રીતે મોદી સાહેબ જીતીને આવે અને રાષ્ટ્રની સુરક્ષા વધારે એવી આપણે ખૂબ ખૂબ મંગળ શુભકામનાઓ આપીએ સાહેબને અને હરિભાઈને. જૈનો માંગી માંગીને માંગે શું? પ્લોટ માંગે, પૈસા માંગે, આવું તો કંઈ હોય જ નહીં. આપણે આઠ વસ્તુઓની વિનંતી આજે સીમંધર સ્વામીના દરબારમાં હરિભાઈ પાસે કરી છે. હું આપની સમક્ષ એ રજૂ કરું છું. ભારતમાંથી જીવતા પશુઓ, પક્ષીઓ અને માંસની નિકાસ બંધ થાય. નરસિંહ રાવની સરકારમાં ઓગણીસો બાણુંમાં માંસની નિકાસ શરૂ થયેલી, કારણ કે ભારત પાસે હુંડિયામણ નહોતું. હવે ભારત પાસે એટલું બધું હુંડિયામણ છે કે હુંડિયામણ માટે માંસની નિકાસની જરૂર નથી. આ વર્ષે છવ્વીસ હજાર કરોડના માંસની નિકાસ ભારતમાંથી થઈ. તો આપણે હરિભાઈ સાહેબને એટલી જ વિનંતી આજે સીમંધર સ્વામીના દરબારમાં કરી કે આ દેશમાંથી જીવતા પશુ પક્ષી અને માંસની નિકાસ બંધ થાય, કુદરતી ખેતીને પ્રાથમિકતા મળે, તમામ ગામોની નદી નાળા અને તળાવો ઊંડા થાય, માત્ર દેશી વૃક્ષોનું જ વૃક્ષારોપણ જંગલ જંગલ ખાતા દ્વારા થાય, માછીમારીને પ્રોત્સાહિત કરવાનું બંધ થાય. તમામ ભારતની તમામ ઓગણીસ હજાર પાંચસો ગૌશાળા પાંજરાપોળ છે, એ તમામ મોટા ભાગે દાનથી અને મોટા ભાગે જૈનોના દાનથી ચાલે છે. એમાં સરકારશ્રી સો રૂપિયા પ્રતિ પશુ પ્રતિદિન સબસિડી આપે. અત્યારે ગુજરાત સરકારે ત્રીસ રૂપિયા આપી છે, રાજસ્થાન ચાળીસ રૂપિયા આપે છે, ઉત્તર પ્રદેશ અત્યારે પચાસ રૂપિયા આપી રહ્યું છે. રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓનો ઉપયોગ સદંતર બંધ થાય અને ભારતના સાડા છ લાખ ગામડાના ગૌચરો વિકસિત થાય. આપણે અમેરિકા ફરીએ અથવા સ્વિટ્ઝરલેન્ડ ફરીએ, તમે કોઈ પણ ગામડામાં બી ફરશો ને તો દરેક ગામડું ચોખ્ખું, ચણાક, હરિયાળું એવું જ દેખાશે. એક ગામડાથી બીજા ગામડામાં જશું તો આપણને કંઈ ફરક નહીં દેખાય, રસ્તા બી એટલા પરફેક્ટ જ દેખાશે. પંચોતેર વર્ષની આઝાદીના કાળ પછી એટલા બધા અલગ અલગ ટાઈપના આંતરિક આક્રમણો આવ્યા કે આ દેશના ગામડાનો વિકાસ જે થવો જોઈતો હતો એ થઈ ન શક્યો. આજે આપણે હરિભાઈ પટેલ સાહેબને આપણા બધા વતી આટલી જ વિનંતી કરીએ, ભારતના સાડા છ લાખ ગામડા, એના નદી નાળા, એના ગૌચર, એના વૃક્ષારોપણ, આ બધું થઈ ભારતનું પશુધન ભારતમાં જ સચવાય અને ભારતનું ભારત સોને કી ચીડિયા કહેવાતું, એટલે કે દરેક ગામડાના મંદિરો કે દેરાસરો સોનાના તારથી મઢેલા નહોતા, પણ સૂર્યકિરણમાંથી સુવર્ણ પ્રાશન કરી અને ગૌ માતા દરેકના ઘરમાં સુવર્ણવાળું દૂધ પીવડાવતી હતી, માટે ભારત સોને કી ચીડિયા કહેતું કહેવામાં આવતું હતું.
તો એ સોને કી ચિડિયા ભારત પાછું મોદી સાહેબના રાજમાં થાય અને એમાં હરિભાઈ પટેલ સાહેબનો પૂરો સહયોગ રહે. હમણાં જ ઇન્ડિયા ટુડેનો કોન્ક્લેવ હતો ત્યારે પેલા પત્રકારે એવું પૂછ્યું, સાહેબ તમે બે હજાર ચોવીસની બે હજાર ઓગણત્રીસની તૈયારી કરો છો? સાહેબનો જવાબ હતો, હું બે હજાર સુડતાળીસની તૈયારી કરું છું. આઝાદીના સો વર્ષ એ ભારત પાછું સુવર્ણ ભારત થાય એવી શુભકામનાઓ હરિભાઈને આખાએ આ પંથકના તમામ જીવદયા પ્રેમીઓથી આપણે ખોબલે ખોબલે આપીએ. બે લાખ પાંચ લાખ આવો ફિગર ચાલે છે, હું તો કહું સો ટકા હંડ્રેડ પર્સન્ટ વોટ હરિભાઈ પટેલને મળે અને એમના દ્વારા બહુ મોટું કોઈ કામ થાય એવી શુભકામનાઓ.